Hello friends, good morning. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર બારની અંદર આપણે biotechnology ના ઉપયોગો વિશે જોતા છે. સૌથી પહેલા આપણે જનીન પરિવર્તિત પાક બીટી કપાસ વિશે અભ્યાસ કર્યો હતો. ત્યાર પછી બીજી પદ્ધતિ કે જે તમાકુના પાક માટે ખૂબ જ ઉપયોગી હતી તે પદ્ધતિ આરએનએ અંતઃક્ષેપ પદ્ધતિ વિશે અભ્યાસ કર્યો હતો. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિવિધ રોગોના નિદાન માટે જનીન થેરાપી કઈ રીતે ઉપયોગી છે એના વિશે આપણે જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, એક વસ્તુ છે કે નિદાન, નિદાન એટલે આપણો રેગ્યુલર લેક્ચર ચાલતો હોય તો મેં તમને પૂછશે પૂછતે કે નિદાન એટલે શું, પણ મારા બધા જ વર્ષોના એક્સપિરિયન્સ મુજબ નિદાન એવો શબ્દ, નિદાન એવો સવાલ વિદ્યાર્થીઓને પૂછવામાં આવે તો વિદ્યાર્થીઓ એવો જ જવાબ આપે છે કે નિદાન એટલે સારવાર અથવા તો ઉપચાર, બરાબર? પણ એવું નથી. નિદાન એટલે વિદ્યાર્થી મિત્રો કયો રોગ થયો છે એ જાણવા માટેની પદ્ધતિ અથવા એની રીત, તો એને આપણે નિદાન કહીએ છીએ. દાખલા તરીકે કોઈ આપણને ટાઇફોઇડ થયો હોય તો એના માટે આપણે કઈ ટેસ્ટ કરીએ? વિડાલ ટેસ્ટ કરીએ. તો વિડાલ ટેસ્ટ એક પ્રકારનું નિદાન છે. હવે ટેસ્ટ કરાવવાથી ટાઇફોઇડ સારો નહીં થઈ જતો હોય, એના માટે આપણે સારવાર કરવી પડે. તો એટલે જે જાણવું કયો રોગ થયો, હવે ડોક્ટર આપણને સ્ટેથોસ્કોપ વડે જાણે છે, પ્રેશર આપણે માપે છે કેટલું પ્રેશર છે. હવે પ્રેશર માપે એટલે આપણું પ્રેશર સારું થઈ જતું નથી, બરાબર? એટલે વિદ્યાર્થી મિત્રો, નિદાન એટલે શું? તો કે નિદાન એટલે કયો રોગ થયો છે એ જાણવું અથવા તો એ જાણવાની પદ્ધતિ, એને આપણે નિદાન કહીએ છીએ. નિદાનથી સારા થઈ શકતા નથી, એના માટે સારવાર કરવી પડે છે. ચાલો, તો આ વિવિધ રોગોના નિદાન માટે જનીન થેરાપી કેવી રીતે ઉપયોગી છે એના વિશે આપણે જોઈએ. જનીન થેરાપી એ આનુવંશિક રોગોની સારવાર માટે ઉપયોગી છે. હવે આનુવંશિક રોગો એટલે મા બાપ તરફથી વારસામાં જે રોગો મળે છે એને આપણે આનુવંશિક રોગો કહીએ છે. દાખલા તરીકે જો કોઈ બાળક કે ભ્રૂણમાં નિદાન કરવામાં આવે કે તેમની જનીન ક્ષતિઓ છે તો એનો સુધારો પણ કરી શકાય છે, બરાબર? તો એનો સુધારો કરવા માટે રોગની સારવાર માટેના જનીનોને વ્યક્તિના કોષોમાં અથવા પેશીઓમાં પ્રવેશ કરાવવામાં આવે છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? ચાલો, જનીન થેરાપીનો સૌપ્રથમ ઉપયોગ ઓગણીસો નેવુંમાં, યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલો ઉપયોગ ઓગણીસો નેવુંની અંદર એક ચાર વર્ષની છોકરીમાં એડેનોસાઇન ડી એમિનેસ, બરાબર? શું છે? એડેનોસાઇન ડી એમિનેસ, જેને આપણે એડીએ કહીએ છે. એડીએની ઉણપને દૂર કરવા માટે સૌથી પહેલો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, જનીન થેરાપીનો સૌથી પહેલો ઉપયોગ એક ચાર વર્ષની છોકરીમાં એડિનોસાઇન ડી એમિનેસ, જેને આપણે એડીએ કહીએ છીએ, એની ઉણપને દૂર કરવા માટે કરવામાં આવ્યો હતો. અને આ જે એડેનોસાઇન ડી એમિનેઝ જે ઉત્સેચક છે, એ ઉત્સેચક ઇમ્યુનિટી પાવર એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે ખૂબ જ અતિ આવશ્યક છે. આ સમસ્યા એડેનોસાઇન ડી એમિનેઝ માટે જવાબદાર જનીનનો લોપ થવાથી થાય છે. હવે જનીનનો લોપ વિશે આપણે આનુવંશિકતાવાળા ચેપ્ટરમાં જોઈ ગયા કે અમુક જે જનીનો છે એનો લોપ થાય છે, મધ્યમાંથી પણ થાય છે અને અંદર પીડાય છે. દાખલા તરીકે આપણે એક ઉદાહરણ જોઈએ. આ એક જનીન છે, એની અંદર આ A T C G C T. હવે એમાંથી જો સીજી નો લોપ થયો, આનો સીજી નો લોપ થાય તો જનીન બંધારણ કેવું થાય? એ ટી સી ટી. તો અહીં સીજી નો લોપ થયો કહેવાય. વિદ્યાર્થી મિત્રો, આ લોપ થવાથી થાય એવું નહીં, પણ તમને લોપ થવું એટલે શું તેની સમજણ આપું છું. લોપ થવું એટલે જનીનો દૂર થવા. તો આ રીતે એડિનોસાઇન ડી એમિનેઝ માટે જે જવાબદાર જનીનો હતા એનો જનીનોનો લોપ થવાથી એડેનોસાઇન એડિનોસાઇન ડી એમિનેઝની ઉણપ થાય છે અને એને કારણે રોગ પ્રતિકારક શક્તિમાં ગડબડ થાય છે. બરાબર? ઓકે. તો આની સારવાર માટે વિદ્યાર્થી મિત્રો જનીન થેરાપીનો ઉપયોગ થાય છે. તો એ થેરાપી કેવી રીતે? તો કેટલાક બાળકોમાં એડીએનો ઉપચાર અસ્થિમજ્જામાં, અસ્થિમજ્જા એટલે બોન મેરો, બોન મેરોમાં પ્રત્યારોપણ કરવામાં આવે છે, જ્યારે કેટલાકમાં ઉત્સેચક રિપ્લેસમેન્ટ થેરાપી દ્વારા દાખલ કરવામાં આવે છે, જેમાં રોગીને સિરિંજ દ્વારા, સિરિંજ એટલે ઇન્જેક્શન દ્વારા સક્રિય એડીએ આપવામાં આવે છે. બરાબર? ઓકે. કેટલાકમાં અસ્થિમજ્જા એટલે કે બોન મેરોની અંદર એડીએ પ્રત્યારોપણ કરવામાં આવે છે, કેટલાકમાં ઉત્સેચક રિપ્લેસમેન્ટ થેરાપી દ્વારા કરવામાં આવે છે, કેટલાકમાં ઇન્જેક્શન એટલે કે સિરિંજ દ્વારા રોગીને એડીએ આપવામાં આવે છે. આ બધી જ ક્રિયાઓની મર્યાદા એ શું છે? તો કે એનાથી સંપૂર્ણપણે એ રોગનો નાશ થતો નથી. બરાબર? પરંતુ પરંતુ જનીન થેરાપીમાં સૌપ્રથમ રુધિરમાંથી લસિકા કોષોને બહાર કાઢવામાં આવે છે, એનું સંવર્ધન કરવામાં આવે છે એટલે વિકાસ કરવામાં આવે છે. ત્યાર પછી સક્રિય સક્રિય એડીએને સીડીએનએ રિટ્રોવાયરસ વાહક વાપરીને, બરાબર, એટલે કે કોમ્બિનન્ટ ડીએનએ, સક્રિય એડીએ કોમ્બિનન્ટ ડીએનએ એટલે કે એડીએ માટેનો જે કોમ્બિનન્ટ ડીએનએ છે એને રિટ્રોવાયરસ વાહક એટલે બેક્ટેરિયામાં દાખલ કરવામાં આવે છે. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, એડીએ માટેના જનીનો છે એનું રિકોમ્બિનન્ટ ડીએનએ રિટ્રોવાયરસમાં વાપરીને બનાવવામાં આવે છે અને ત્યાર પછી એને લસિકા કોષોમાં પ્રવેશ કરવામાં આવે છે અને અંતે દર્દીના શરીરની અંદર દાખલ કરવામાં આવે છે. બરાબર? તો આ જ આખી પદ્ધતિ છે જેમાં એડીએ માટેના જે જનીનો છે એને રિકોમ્બિનન્ટ કરીને રિટ્રોવાયરસ વેક્ટર વાપરીને લસિકા કોષોની અંદર દાખલ કરવામાં આવે છે અને એ લસિકા કોષોને ત્યાર પછી શરીરમાં પુનઃ સંયોજન આ પુનઃ દાખલ કરવામાં આવે છે. એમ છતાં પણ આ લસિકા કોષો અમર હોતા નથી. માટે જીનેટિકલી જીનેટિકલી એન્જિનિયર્ડ લસિકા કોષોને થોડા થોડા સમયાંતરે દર્દીના શરીરમાં દાખલ કરવાની જરૂર પડે છે. પરંતુ ઉપરની પદ્ધતિ કરતાં આ જે બાયોટેકનોલોજી પદ્ધતિ છે વધારે સારી છે. આમ છતાં મજ્જાકીય કોષોમાંથી અલગ કરવામાં આવેલ એડીએ ઉત્પન્ન કરતા જનીનોનું પ્રારંભિક ભ્રૂણીય અવસ્થામાં જ જો કોષોમાં પ્રવેશ કરવામાં આવે તો એનો કાયમી ઉપચાર ઉપચાર શક્ય બને છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, કે આવી જો ખામી જો બાળક માના પેટમાં ભ્રૂણ અવસ્થામાં હોય ત્યારે જો ખબર પડી હોય તો આપણે વિદ્યાર્થી મિત્રો મજ્જાકીય કોષો એટલે કે બોન મેરોના જે કોષો છે એની અંદર આ રીતે ઉત્પન્ન થયેલા એડીએ એડીએ ઉત્પન્ન કરતા જનીનો કે જે આપણે બહાર રિકોમ્બિનન્ટ ડીએનએ ટેકનોલોજીથી બનાવીએ છીએ એ આપણે ભ્રૂણીય અવસ્થામાં જ જો અસ્થિ મજ્જાના કોષોમાં દાખલ કરવામાં આવે તો તેનો કાયમી ઉપચાર શક્ય બની શકે તેવું છે. બરાબર, શક્ય બને છે. તો આ જે પદ્ધતિ છે જેને આપણે એડીએની સારવાર અથવા જનીનિક કોષોના નિદાન માટે, આ એકચ્યુઅલી સારવાર જ કહેવાય છે, બરાબર, પણ નિદાન થાય પછી સારવાર માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક બીજો બાયોટેકનોલોજીનો આપણે ઉપયોગ જોયો કે જેની અંદર વિવિધ રોગોનું નિદાન અને સારવાર માટે જે થેરાપીનો ઉપયોગ થાય છે એના વિશે આપણે જોયું.